બિહાર વિધાનસભા ચૂંટણીમાં નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એનડીએની ભવ્ય જીતે ગુજરાતમાં ઉજવણીનો માહોલ ફેલાવી દીધો છે. સુરતમાં ભાજપ કાર્યાલય બહાર કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવી ભારત માતા કી જય અને મોદી હે તો મુમકિન હેના નારા લગાવી જીતની ઉજવણી કરી હતી. કેન્દ્રીય મંત્રી અને બિહાર ચૂંટણીના સહપ્રભારી સી આર પાટીલે પણ નિવેદન આપી કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી નીતિશ કુમારના ડબલ એન્જિન વિકાસ રથે બિહારના લોકોને પ્રભાવિત કર્યા છે. હવે બિહાર જંગલના રસ્તે નહીં પરંતુ વિકાસના રસ્તે આગળ વધશે. આ ઉપરાંત સુરતના ધારાસભ્યો, મેયર, પ્રદેશ પ્રમુખ સહિતના તમામ આગેવાનોએ આજે ફટાકડા ફોડી મોં મીઠું કરાવી ઉજવણી કરી હતી અને કાર્યકર્તાઓનો ઉત્સાહ વધાર્યો હતો.
આજના બિહાર ઇલેક્શનના રિઝલ્ટ ઉપર એનડીએ જે રીતે આગળ વધી રહી છે, બસો એક થી વધારે સીટ ઉપર એનડીએના કેન્ડિડેટો આગળ વધી રહ્યા છે બસો તેતાલીસ માંથી. આ બહુ મોટો ઝળહળતો વિજય છે, જે જંગલ રાજની સામે બિહારના લોકોએ જે રીતે વોટિંગ કર્યું છે, આ વોટિંગનો પ્રતાપ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રીતે મહેનત કરી છે, જે રીતે માનનીય કેન્દ્રીય મંત્રી અને બિહારના સહપ્રભારી સી આર પાટીલ સાહેબને ઇઠ્ઠોતેર જેટલી સીટની જવાબદારી આપવામાં આવી હતી, એમાં ચુમ્મોતેર થી વધુ સીટ ઉપર અત્યારે કેન્ડિડેટો આગળ છે. એમાં ભારતીય જનતા પાર્ટીના અને એનડીએના કેન્ડિડેટો પણ છે. આ જે પ્રમાણે રિઝલ્ટ આવી રહ્યા છે, એ રિઝલ્ટ એક રીતે કહીએ તો જે રીતે બિહારમાં જંગલરાજ, મહિલાઓએ જે રીતે વોટિંગ કર્યું છે, જંગલરાજનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે અને વિકાસ જે રીતે બિહારનો થઈ રહ્યો છે, અમને ખ્યાલ છે, અમારા કાર્યકર્તાઓ અહીંયાથી ગયા છે, બસો થી વધુ કાર્યકર્તાઓ. એમનું કહેવું એમ હતું કે જ્યારે આ એરપોર્ટ શરૂઆતના વર્ષોમાં, આજથી જ્યારે આ જેડીયુની સરકાર અને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સંયુક્તપણે જે રીતે કામો કર્યા, એ કામોને કારણે ત્યાંના એરપોર્ટોથી લઈને રોડના ડેવલપમેન્ટો ડેવલપમેન્ટ દેખાઈ રહ્યું છે અને એના જ કારણે આજે આપને આ રીતે રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. બહુ મોટી સંખ્યામાં હજુ પણ રિઝલ્ટ સારું આવવાની શક્યતાઓ દેખાય છે. એના માટે અમે અમારા કાર્યકર્તાઓ જે અહીંયા સુરતથી ખાસ બિહાર ગયા છે, એનો આ તકે અમે આભાર માનીએ છીએ. અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબે જે રીતે એમના નેતૃત્વ હેઠળ આવેલી ઇઠ્ઠોતેર માંથી ચુમ્મોતેર થી વધુ સીટ ઉપર જે રીતે પ્લસ થયા છે, એ બદલ એમને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. માનનીય વડાપ્રધાન શ્રીની નેતૃત્વમાં જે રીતે આ ચૂંટણી લડાઈ છે, નરેન્દ્ર મોદી સાહેબના વડપણ હેઠળ જે રીતે આ ચૂંટણી લડાઈ છે, એનું રિઝલ્ટ આપ જોઈ શકો છો. બિહારની જનતાએ ખોબે ખોબે એનડીએ ને મત આપ્યા છે, એના માટે એમનો પણ અમે આ તકે આભાર માનીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.